હવે ભૂત છાંટવા જવાનું છે મારા બેટા. અરે મોડું ના કરે, પાવળીઓને ચેટલા રે શીખે. હવે તો જલ્દી મોડું ના થાય ને કે ભૂત છાંટવા જવાનું મોડું થાય તો પાછું એમાં મજા ના આવે ભાઈ. પાવળિયાને કઈ નહીં.
મથુર.
હા, આવો આવો આવો.
હેડો પેલા, કેટલી વાર છે પછી?
એટલે બધું તૈયાર થયા પેલા? આ પેલા પૂરીઓ બનાવે છે યાર, કેટલા રહ્યા હુરોજી?
છે.
આ પૂરીઓ તળે છે યાર.
બોલા બોલા બોલા.
હુરાજી, શું થયું? તૈયાર થઈ ગયા, થઈ પૂરીઓ?
તૈયાર થઈ ગઈ છે.
આ પાછા આખો તગાર ભરી જોશે, થોડી નહીં ચાલે પાછી.
તગારું ભરીને બનાવી દીધું.
ઓવા લગા તો બાબા રહ્યા છે છે છ જાત જાતના ભૂત આવી બધી આવી પછી.
બાબરિયા બધો મોટો બધો પૂરો બનાવ્યો.
ચાલો.
હા, તો બધું
ના, ના, મોડું થાય પણ ભૂત હુઈ જાય.
ઓહો ઓહો, હેડો. હા, ભરજો પાવળિયા.
હા.
યાદ જ નહીં હતું.
અરે બીવાતો હોય છું.
ઓહો, પાછો હોય તો ઊભું રહેવાનું કઈ શરમ. આ આવડા ને આવડા તો દોત હશી.
વાતો કર્યા વગર હેડો તો જ્યાં ભૂત હોય હુઈ જાય બસ ઊંઘમાં આવી યાર.
જાણે ના હુરે યાર, ભૂત તો આજ તો વાટ જોઈને બેસી રહ્યો હોય.
એ બધું યાર.
હા.
હું તો પાછો પહેલા વહેલો આવ્યો છું પાછો.
પેલા વેલા આવે? એમાં હું બીવાનું, હું તો રોજ જઉં છું.
કાળી ચૌદશ.
હા, રોજ જઈએ છીએ અમે હુરોજી બધા.
હેડો, હેડો, મોડું થઈ ગયું છે.
હા, હેડે, બોલો. એ પાવળિયા, થોડી જડી તો પાડી યાર, બધા ઘેરે જવાના.
શું મથુરિયા પાછળ?
અલ્યા, મને મોરી થવાઈ ગયો લે. અલ્યા, મને જ્યાં મોરી જતા રહે તો પૂરીઓ બધી એકલું ખાઈ જાય પાછું. પાવળિયા, એ પાવળિયા, આ શું છે લ્યા? કૂતરું છે?
કૂતરું છે.
ચો છે પેલા?
એટલે તમે રોજ ચાટવા દો છો, મને બીવરાવો છે યાર.
અલે, હું છે?
હા, જોજો હુરાજી.
અલ્યા, કૂતરું હતું યાર.
કૂતરું છે ને તાણ કેમ
ઓવે.
હું છે લે, બીવો છો તમે બધા?
અલ્યા, કૂતરું છે, શું છે? જોજો પેલા બધું.
આ તો કૂતરું છે એ તો.
કોઈ નક્કી ના કહેવાય ભાઈ.
તો
એ તો બે બદલતા વાર ના કરે યાર.
હું તો આવડો હતો ને આવડો.
હા.
મારા બાના અંગારી થતો.
હું તો રોજ હું ચો બીવાવ છું, પણ આ તો બતાવતો હતો.
અલે,
ઉભા રહો. ઉભા રહો
યાર. તું આને.
મારો પાલેલો કૂતરો છે.
હું તો કૂતરું એ ભૂત થાય પાછું.
હું 5 વારનો હતો, 5 વારનો એક તો ભૂત સાધવા જતો.
એટલે ભૂતનું રૂપ લઈને આવે પાછું એ તો.
કેવું?
હું બિયા તો નહીં.
કૂતરું કૂતરું છે, બીજું કઈ નહીં પણ.
માર ચીડચીડ હેડો, તમે બીવો છો યાર. હું બીવા મારા ચીડચીડ હેડી આવવાનું.
તાના હંગાત જતા તો મરી મરી તો હાલ જતો.
એરા જોવું છું, કીધું કૂતરું છે, બીજું કઈ નહીં.
મારા ચીડી ચીડી હેડો કીધું.
તઈ તાર આવો ને તો હું નહીં બી આવતો એમ તો પણ.
હા તો બરાબર.
હું જાણો તો તમને મને બધી ખબર.
એ બકરી આવ પાલે કે તું હેડા તું.
મારા હાથમાં તો જોતા નહીં. હું પછી તમે યાર પહાણ આવી જાય તો પછી હું
કેમ આમ કરો એટલે ભય ના ખરે આ બધું.
એ ભોયના પર માટી વાળો નહીં ખોય પાછો. હા
ભૂતોને ખબર ના પડે.
યાર, એ ઢોલ વગાડે, ઢોલ વગાડે, ઢોલ.
તું તો આ ઢોલ બાળે વાગાની માં બી હોય છે તો હું લે.
ઓકો મારો રમવા આવે રે.
હું ચાલ્યા.
તમે છે હોય ઈકણા જો અમે બધું લઈ જઈએ છીએ. ઈ કયો કયો હું થલ્યા પણ ભૂત છે.
પણ હું એ ભૂંડા છે કોઈ કઈ છે લે આ. લે.
એ આવજો, બધું લઈ જઈએ છે. બીવરાવજો મત વાંચન.
લે ઉભું કર્યા.
અલ્યા પણ લાગી હેડો, હું નહીં બીવાતો કીધું ને.
અલે મારા કેડી ચડી આવ્યો.
હું નહીં બીવાતો કીધું તો ખરું તમે. હવે અહીં એ આવજો ઈકણ બધું ક્યાં તમે
તગારું ભરી લીધું ચોક્કસ.
હું તો હું કહું તો પ્યા.
તગારું ભરી લીધું છે. કીધું તો આવશે. હા, બચી જા. હું તો નહીં બીવાતો પાછો.
મુએ જો બી આવતા.
તાણે હજી કોઈ આવવાનું છે? પેલા ગણેબાને કાકા આવું તો ઉતાર. બે બે બે.
કોઈ ના ઉતારે બોય, પછી ભૂત હોય આવી જાય પાછો.
એ વાત સાચી છે ભાઈ. ચોકી પેલા મેલીને આયા છે, કોઈ દેખાતું નહીં. હેલો પાવડિયા, હવે આવી ગયું છે પાછું.
હા, વગાડું.
હોવા પુરાજી, આ ચોક આવી ગયો પેલો મારો.
મારે ચોક તો રાખવાનું છે. હા, વૈકમ ના આવીએ ને.
હા, આટલો રાખો, આટલો આટલો.
કઈ રાખો.
બસ હોભળો હવે. આ તો હું મંત્ર બોલો એટલે શેડી ભૂત આવી હાલ આવું નહીં, બરોબર?
નહીં.
તો હું જે ચોક બનાવું, ચોકી મેલું કોરે મરે એના બહાર ના નીકળતા પાછા.
ચાલ.
એટલે બહાર નીકળ્યા તો
ભૂત ખાઈ જાય પાછો તમને.
ભૂચા વેડો લઈ જાય ઓવર. અને તો પેલા જાણવા જાણવા આવી, પછી છેલ્લે મોટો મોટો બધો ભૂત આવ્યો ને ઉપરી કહેવાય એને મોટો, એની સોટી કાપવાની છે આપડે, એની લોટ લેવાની છે.
બધાને ઉપરી કહેવાય એ.
મંત્ર બોલજો.
હા, ચોકી જ બનાવી દે પેલા. જો આ લીટું કહી દઉં, એના બાર ના નીકળતા બાર. શું કીધું? રહી ગયું. હા, રહી ગયું. હા, ના રહી ચાલ્યો. હા, મેલો.
પેલું લેબુ લાયા?
શું કરવાનું ભૂત સારી?
હું કરું છું બધું.
લેબુ કાપ છે કે નહીં કાપા?
અલ્યા ચોટી કાપ.
આ લેબુ નહીં કાપતું, ચોટી હું કાપશે ભૂતની?
ચોટી કાપશે.
હું કાપા ચોટી આ જો.
એમ કર હોય ઠીક આ પછી અત્યારથી. હા, જોજો વાઘાના આણી પાઈ.
આ તો રસવાળું વધારે હતું લેબુ. એક
બસ બસ.
હવે ચોટી ઓમ કરીને કાપવાની.
ચોટી ચૂંટી લેવાની.
ચોટી ચૂંટવા આવ્યો.
મને બીક લાગતી નહીં પાછી. જોવો, એ આ ચોકી મેલ દીધી મેં, બરોબર? આમ બહાર ના નીકળતા, મોં બેસી જાઓ. મોં બેસી જાઓ. એ ઠા બેસી જાઓ, લે, આબુ, સોલોક બોલું. અલ્યા પાણી લોટો લાય.
પાણી એના ઘેર જઈને પીહી.
આ શીખું લાગશે તો પાછું પાણી માગશે તો.
ઈ જઈને પીહી હોય ને ઈ જઈને.
બોલ, બોલ, બોલ.
ભાઈ, મારે વિધિ બાકી બધી. પાછા રોક. આમ તે પૂરીઓ ને પૂરીઓ તમે તો ચડાવવી પડશે હજી મારા પાસે હજી તો. પછી શ્લોક બોલું, પછી આવશે પાછો એક એક. તરવા પકડે, તરવા ના મેકતા પાછા ભોય. શું કીધું?
બરાબર ચોકડી.
હવે હવે કરો. આ હંગાતે આવું છે તેટલું ખબર પડે છે પાછી ઓન. તમે ચોય નહીં જાવ કે?
ગમેલો આના ઉપર.
ચેવો ભૂત બોલાવો પેલા કયો.
પેલા ઓળખી તો હોય હો બોલાવો. પેલા બી હોય ના.
જાણો જાણો બોલાવીએ પેલા છોકરો બધા ઈવો ને ભૂતાણા ને છોકરો પૂછે છે.
ઈવાન પેલો બોલાવી જાય, હુઈ જાય પાછો.
ભૂત વળી હુરી?
હુઈ જાય જાણો
ના હુરી યાર, ભૂત તો હજી રાત જાગતો તો આમ કરી રાત. અને આજ તો ના હુરી પાછો.
પણ છોકરો હુઈ જાય જાણો બન્યો હોય. ફોન કરો શકું?
ના.
હા.
ફોન ના હોય ઈવન પાસે નહીં યાર.
મેં તો કીધું ફોન કરો. એ આટલા વાગે જરા કદી ફોન નહીં
ના તારા હેડા હું મંત્ર મારું. એ ભૂતેશ્વર ભૂતાજીના ભૂત, ભૂપતજીના ભૂત, સુરાજીના ભૂત.
હું તો વાય બેઠો છું, હજી મારું ક્યાં ભૂત થયો છે?
આ તો તમે નથી કહેતા મારો ઓળખીતા આવ્યો છું.
હા, એ તો પેલા અમે માર ભાત હતા ને, આવડા આવડા હતા, એક સાધવા હતા, એક ભાડે આવે તો ઓળખે કે.
આટલામાં જેટલો ભૂત હોય એટલો બધો હોય આવી જજો. અમે નાસ્તો ને બધું લાયા છીએ. હા? બધો તો બધો તો આવી ગયા.
બધો આવશે.
બધો આવશે.
લે, કૂતરો છે લ્યા. એ હું સાહેબ?
શું સાધો? આ
પેલા વાગે જોજો.
આવડતું ના હોય તો લઈને હું લેવા આવી ગયો?
એ તો આ તો કૂતરો છે, પણ કૂતરો રૂપ લઈને આવું તો ખરા પા.
હે, કૂતરો એ આવી ગયો તાન.
એ નહીં, એ તો કૂતરો છે.
એવું છે?
વાહ.
આવશે હવે.
બોલાવીએ.
બોલો તે બોલાવજો. મને તો હારું બે મંત્ર ભૂલી ગયો. થોડું વગાડો હતા આવું.
વગાડજે ભાઈ.
બેઠો બેઠો બધો બહાર નહીં જાઉં.
કે આવો આવો બાબરિયા ભૂતની ઓ પરજોણ આવો ને.
જોન નહીં બોલાવાની, જોખન લાઈન ખવડાવે બધું હો. હે ભૂતોના દેવ,
હા
આજ દ્વારા મોટા જમવાનું લઈને આવ્યા છે.
આવો નહીં.
આવો આવો ભૂતો દેવ, દેવ ભૂતોના દેવ ભૂતો.
પેલા જાનો જાનો મોકલજો એમ કહો.
જાણો મોટો બધો આબા દો ભાઈ. આજ તો પાછો આજ ભૂત આવે ને એટલે આપણને કેટલા આશીર્વાદ આલી.
પેલા જાનો
દોયડો લાવ્યો તો કે
દોડો લાયા નહીં.
ચાલ્યું તાણે ઉપર આવતા કરશું. હેડો હવે બેહો તાણે, અમે આવી જાય પાછો.
હા
હા
બાવળિયા
ભૂત ચાલુ થઈ ગયો, ભૂત આવે છે હવે.
હા બાબા આબાને હતા આપણે ચોકી બાંધ ના જતા પાછા. પણ મારું કહું છું એ આમ થઈને આમ આવતા રહો. આબા આવતા રહો, આબા.
તું આમ બહાર ચલ્યા ભાઈ.
ભૂતભાઈ છે, ભૂતભાઈ.
ભૂતભાઈ છે તો મોટા પહેલા લાગુ છું.
અરે પાવળિયા મને કઈ નહીં. હા ચોકી ચોકી ભાઈ, ચોકી ચોકી.
આવો ચોકી ચોકી બાર ચોકી બાર. હા
એ એમ ના કરાય.
મારું ભૂત તો કોઈ આવી તો
ના હાથમાં ના હાલવા દેતો, પકડી દે બાજુ.
ઓમ ઓમ બોલાય કે ઓમ
ના ના છોટું એ ના ચોકી છે.
ઓમ ઓમ ઓમ
હવે તો બેસી ગયો.
ભૂતભા ભૂતભા તાર ઘેરથી નહીં આયા?
કાં છે
એ ઘેરથી મરી ગયેલો હશી. નખો નખો ભૂસો છે ને. અલે ખો ચાલી ખાઓ ફટાફટ.
હવે ડાયરેક્ટ ખોઈ તો
કઈ ના પૂછ્યા છે આ તો
બધો ના ના બીજો ગલવારી કા ભાઈ બીજો બીજો આવશે બાકી.
બસ બસ બીજાનું આલીએ.
પણ મેલું શું હું તો પાછો.
તો ના વાગે.
હા ના વાગે પણ આપે મને
મને તો
ખબર કેમ આમ
આ બાજ આવતો આ બાજ પૂરીઓ હાલવાની છે. આ બાજ આ બાજુ.
હા, આ બાજુ આ બાજુ આ બાજુ બોલાય કે પણ
અને આપણું કેવું કર્યું છે
આમ થાય ને આમ થાય ને
એ તો ગરમ ગરમ મોહનથાળા પડ્યો છે. આ બાજુ ચોક પાછો ખોખું છે મેલ્યું મોહનથાળું
વાંધા ઉઠાડવા મેલ્યો હતા. ઊનો ખાઈ તો દોત પડી ગયો એવાના.
ચોકી છે.
રોવું છે કાં તો હું કરું છું?
તમે યાર તમે સાધવા
નખો નખો
એકલો આ તો હું બીવા તો નહીં.
બસ બસ.
હરખો બેઠો.
સર, મારું બીક ને બીવા ના હોય પાછું એમાં.
બેહો બેહો જાઓ. પેલું લેબર હો રાખજે લેબ.
બીજો આવત ના થાય, બીજું ચો કામ.
બે દે બે દે.
ચોકી છે, મોય નહીં આવી.
હા, ચોકી મુએ ચોકી કરેલી છે.
એ લડો રે લે.
નહીં લડાય. નખો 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 જલ્દી નખો.
લે લે ચુડેલભાઈ, ચુડેલભાઈ લ્યો તમે.
બસ થઈ ગયો. બધું થઈ ના નાખતા બનાવી દીધો.
આ તો ચુડેલમાં છે.
ઉભા ચોકી વગી કરવા દો. હા,
તરવાલનો ડૂચો ભરીને કરે છે ને તો.
એ તો શાંતિ થઈ જાય. હું હવે શાંતિ થઈ જાય એવું. આ ધૂપ આલ પેલી આલ દીધું.
મથુરા તો જોડો તો શું?
બધું જાણું હું. જો બંધ થઈ ગયો ને હવે બીજો આવશે પાછો. અને હવે અમુક મોટા ભૂત આવી
અમે તો મોટા ગયડા બાળા.
ગયરા ના એના શેરડી આ કોપલો શેરડી આવશે મોટો બાબરિયો.
આ બધાનો ઉપરી કહેવાય ને રે.
હા, ઉપરી કેવાય એ રે પાવડિયા યા ના પાછું હું ખતરનાક છું.
પાવળિયો કેમ બોલતો નહીં?
આટલો બધો ભેગો કર્યો પૂરું હતું થાય.
એ તો થઈ રહ્યા ને તો કાપી કાપી નાખવું પડે.
અરે ખાસું થઈ ગયા ના થઈ રહ્યા તો પગ કાપવા પડશે, પેડીઓ સોલવી પડશે. તમારી બેની હું સોલ્યો નથી.
લેબુ નતું કાપી ગયું હતું.
હે હે હોપડા
અરે કઈ ના અહીં વાંકવાય થઈ ગયો છે.
બસ આ તો ગયા જીવ છે. અરે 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 બાપરે, ખાઈ જાય વાત એટલે.
આ ખૂબ ગયેલા છે ભાઈ હો. તમાર કોમનું નહીં, દાંત પડી જાય.
દોખો દોખો ખોય બેઠા.
એ તો લેબુ અમુક થઈ ગયું.
લેબુ લેબુ જોયું.
આ પેલું લેબુ હતું હોય.
આ રહ્યું આ રહ્યું.
પણ તો ખાવા કેટલું જોઈતું હોય છે.
હા,
આટલું બધું ખાઈ જવું. આખા બાપુ ખો.
એ તો આલ્યું છે ને.
બધું ખાઈ બહેરો બોલા કે બહેરો.
દસ દસ દસ.
હા
આમ તો હમણાં પૈના આવે ને એવું છે, ગોટી બેઠો પાડો.
હા, વાત કરીએ આ તો બધો મામલો ખતરનાક હોય બધો.
એ જો
હા,
આ નવા બનેલો જ ને.
ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા, ઓમ ક્લીમ ક્લીમ, ઓમ બધો ખાઓ ખાઓ બધો ખો ખાઈ બધો ખો ખો. હા, પાછી રજે પાછી નકા હમણાં
ક્લીમ ક્લીમ કર્યું. ઓકે.
હજી નાથી ખતરનાક ભૂત આવશે
એ તો પેલો આવશે ને ઉપરી.
માસી ભૂત ના જતા હું માસી ભૂત ના જોવા.
મોટો. હા
આ માહો હોય એવું લાગે છે. જો કે
હા, આટલો બેહી રહો બેહી રહો.
હવે પેડીઓ કાપીને લ્યા, ખૈરો પેડીઓ કાપીને આલવી પડશે પાછી.
આપણે આ
ભૂતબા, આ બાજુ આવો, આ બાજુ. ભૂતબા, ભૂતબા, હા.
આ નોખો જલ્દી. બધા ભૂતે બીવાય છે. હા ને? આ તો ખાતા નહીં, પૂછા નહીં કુ. આ લ્યો ખો. ચોકી બહાર ના જતા. તો બધા ભૂતોને બીવડાવું છે આ તો.
આ બધાના ઉપરી હોય એવું લાગે. ગયડા થઈ ગયા જોગી. ગયડા ગયડા થઈ ગયા ગયડા.
ચોકી બહાર ના જતા.
મારા ભાના અંગાત તો એક ના આવતો આવું તો.
આ ભૂયા.
પેલા પેલા બાળી આલો.
સાચું કહું, મને તો આવડતું જ નહીં.
તારો પહેલા ના આલો હોય.
નોખો, આ ખાવા નોખો. એ પાવડિયા, એ પાવડિયા વગર પાવડિયા, આ પાવડિયો.
થઈ રહ્યું છે મોએ. પાવળિયા તો પાવળિયું ના આવી ગયું.
કાકારું કોઈને નોખો નોખો જલ્દી પૂરીઓ. આ હુરાજી, એ હુરાજી,
એટલે મથુરિયા કેડી છે લે.
એટલે ઉભા તો રો યાર, હંગાત તો કરો.
અરે હું બારે જીવ થાય એવું હતું યાર.
અરે પણ યાર
તું તો કી મને બધું આવડે છે ને, તું તો હું યાર તલવાર લઈને દોડતો તો ને.
અરે બધું આવડતું હતું. હું બિહાર તો નહીં યાર, પણ.
તાણે. હા, મારું Mahakali group vithoda, હા.